જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જલારામ બાપા કેવી રીતે સાધુઓને વસ્ત્રો પૂરા પાડે છે તે જાણીશું. શ્રી જલારામ બાપાના જીવન દરમિયાન અનેક ચમત્કારિક ઘટનાઓ બની હતી, પરંતુ વર્ષ ઓગણીસો એકના સમયનો એક અનોખો પ્રસંગ જામનગરમાં બન્યો હતો. જામશ્રી રમણજી નામના એક ભક્તે તેમના નિવાસસ્થાને વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે તેમણે અનેક સંતો અને ભક્તોને આમંત્રિત કર્યા હતા, જેમાં શ્રી જલારામ બાપાને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભક્તિ અને સાધનાના વાતાવરણમાં બધા હાજર ભક્તો દ્વારા ભગવાનના નામની સ્તુતિ અને જાપ કરવામાં આવી રહ્યો હતો. જામશ્રી રમણજીએ આ ધાર્મિક મહોત્સવમાં હાજર રહેતા તમામ સંતો અને મહાનુભાવોને કપડાં ભેટ આપવાનો વિચાર કર્યો હતો. તેમની ધારણા હતી કે આ ભેટ ધાર્મિકતા અને સેવાભાવના પ્રત્યેનો એક નમ્ર પ્રસ્તુત પ્રયત્ન બનશે. પરંતુ જેમ જેમ કાર્યક્રમ આગળ વધ્યો તેમ તેમને આ અણધાર્યું ભાન થયું કે કપડાની સંખ્યા પૂરતી નથી અને તે બધા મહેમાનો માટે સમાન રીતે વિતરણ થઈ શકે તેમ નથી. આ પરિસ્થિતિ તેમને ખૂબ જ ચિંતામાં મૂકતી હતી અને આકસ્મિક રીતે તેના ઉકેલ માટે તેઓ નિરાશ લાગતા હતા. જામશ્રી રમણજીએ પછી આ સમસ્યાના ઉકેલ માટે એકમાત્ર આશા સાથે શ્રી જલારામ બાપાની મદદ લેવાનું નક્કી કર્યું. તેમણે જલારામ બાપાને કપડાના વિતરણની જવાબદારી સોંપવા વિનંતી કરી. જલારામ બાપાએ તેમના માટે આ કામ કરવા કૃપાપૂર્વક સંમતિ આપી અને કપડાં વિતરણ શરૂ કર્યું. જ્યારે વિતરણ શરૂ થયું ત્યારે તે એક અદ્ભુત ઘટના બની. દરેક મહેમાનને તેમની જરૂરિયાત મુજબ કપડાં મળતા ગયા અને ભલે કપડાં ઓછી સંખ્યામાં હતા, છતાં તે દરેક માટે પૂરતા નીકળ્યા. આ પ્રસંગ સમયે લોકોને ભગવાન શ્રી કૃષ્ણના જીવનની તે અમર ઘટનાઓની યાદ અપાવી ગઈ, જ્યાં તેમણે દ્રૌપદીના વસ્ત્રહરણ દરમિયાન અસાધારણ રીતે અનંત વસ્ત્ર પૂરા પાડીને તેનું રક્ષણ કર્યું હતું.
આ રીતે જલારામ બાપાના જીવનમાં આ ચમત્કારિક ઘટના લોકોને ધર્મ અને સેવા માટે નવું પ્રેરણાનું સ્ત્રોત બની. આ પ્રસંગથી આપણે શીખવું જોઈએ કે જ્યારે આપણે આપણા જીવનમાં તમામ ચિંતાઓ અને સમસ્યાઓને પૂર્ણપણે ભગવાનના શરણે સોંપી દઈએ, ત્યારે ભગવાન તમને કદી નિરાશ ન કરે. તેઓ આપણા માટે દરેક સંજોગોમાં ઉકેલ લાવે છે અને આપણું રક્ષણ કરે છે. આટલું જ નહીં, પરંતુ આ ઘટનામાં આપણા સમર્પણ અને શ્રદ્ધાની શક્તિનો પણ સાક્ષાત્કાર થાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જલારામ બાપાના અનોખા પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.